બરોબર છે તો એ બે ત્રણ કટ ગયા પછી પણ એ બહાર નીકળો નહોતો એટલે મેં કન્ટિન્યુ હોન મારવાનું ચાલુ કર્યું હતું એ રિક્ષાવાળો એકદમ સ્લો હતો વીસની સ્પીડ ઉપર એની રીક્ષા હતી બરોબર બે ત્રણ કટ ગયા પછી ભાઈ એ બહાર ન નીકળ્યો એટલે મેં હોન મારવાનું ચાલુ કર્યું તો આગળ જઈ રીક્ષા ક્રોસ કરી અને મારી ઉપર હુમલો કરવાનો પ્રયાસ કર્યો સાતથી આઠ જણા હતા એ રીક્ષાવાળા લોકો ગાડીમાં પેસેન્જર પંદરેક પેસેન્જર હતા ગુરુદ્વારા પાસેથી રીક્ષા આગળ જ્યારે ઊભી રખાવી મારી બરાબર છે ત્યારે આગળની રીક્ષામાંથી સાતથી આઠ જણા ઉતરેલા હતા બે રિક્ષાઓ હતી ટોટલ એની મારી રિક્ષા ઊભી રખાવીને દંડાને એવું બધું લઈને ઉતરેલા હતા એ મેઇન ગ્લાસ ફોડી નાખેલો છે અને સાઈડમાં જે ઇમરજન્સી એક્ઝિટ વિડીયો જે વિન્ડો આવે એ બી ફોડી નાખેલો છે અને મારે આગળ સીસીટીવીમાં બધું રેકોર્ડ થઈ ગયેલું છે કેમેરામાં